તાલુકાના વમલેશ્વર નર્મદા પરિક્રમા વાસીઓનો વિવાદ વકર્યો હતો. વમલેશ્વર મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી સાથે ગામમાં રહેતા શખ્સે જાતિ વિષયક અપમાનજનક દુર્વ્યવહાર કરતા હાંસોટ પોલીસ સ્ટેશનમાં એટ્રોસિટીનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો.
નર્મદા નદીના સંગમ સ્થાન વમલેશ્વર મંદિરના ટ્રસ્ટી તરીકે ઠાકોરભાઈ ગુમાનભાઈ પરમાર જવાબદારી નિભાવે છે. ગત સપ્તાહે મા નર્મદા નદીમાં પાણી જૂજ પ્રમાણમાં હોવાથી અને વધુ પવનને કારણે હોડી વ્યવહારમાં અસર થઈ હતી, જેમાં પાંચ પરિક્રમાવાસીઓ રાત્રે રહીને સુવિધાનો અભાવનો વીડિયો વાયરલ કરતા વિવાદ વધ્યો હતો, જેને લઈને ગત છવ્વીસમી એપ્રિલના રોજ વમલેશ્વર ગામના અને હાલ સુરત રહેતા ઠાકોરભાઈ રતનજીભાઈ પટેલે આ મુદ્દે ટ્રસ્ટી ઠાકોરભાઈ પરમાર સાથે ઝપાઝપી કરતા સામાન્ય ઈજા થઈ હતી. આ તકરારમાં ઠાકોરભાઈ પટેલ જાતિ વિષયક શબ્દો ઉચ્ચારી ધમકી આપી હતી કે જે અંગે ટ્રસ્ટી ઠાકોરભાઈ પરમારે હાંસોટ પોલીસમાં ફરિયાદ આપતા ઠાકોરભાઈ રતનજીભાઈ પટેલ સામે એટ્રોસિટીનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો.
તમે મૂર્ખા ના બનાવો. આપણે સંત છીએ. ત્રણ થી ચાર દિવસથી તમે અહીં રાખ્યા છો. સાતસો, આઠસો, પંદરસો, અઠાવીસો ના ટિકિટ કાઢીને તમે બધા અહીં યાત્રીઓને હાઈજેક કરો છો. બસો સંખ્યા થશે તો જ જશે. ચાર દિવસથી માતા, બહેનો, છોકરા, છોકરીઓ છે. આ બધાને પીવા માટે ચા બરાબર નહીં, કોઈ સગવડ નહીં હાલતા, અને બોલીએ તો કે બસો ત્રણસો થશે તો જશે.
પાણી બી નહીં પીવાનું.
પીવાનું પાણી પણ સારું નથી. અને ગુજરાત ગવર્મેન્ટ ભારતીય જનતા પાર્ટીની સરસમાં સરસ વ્યવસ્થા કર્યો છે, લેકિન અહીંના જે પ્રશાસન છે, પ્રશાસનની એ બી અનદેખી છે, જેના લીધે સાધુ સંત યાત્રીઓને આત્મદુઃખ થાય છે. એ માટે સમસ્ત નર્મદા પરિક્રમાના યાત્રીઓ ગુજરાત સરકારને અલ્ટિમેટ આપે છે કે આવતા યાત્રીઓ નર્મદા પરિક્રમા જે સાધુ સંત યાત્રીઓ છે એના નાવને બહાને શોષણ આઈને પ્રશાસન ના કરે. જય શ્રી રામ. નર્મદે હર.
નર્મદે હર. નર્મદે હર.